નમસ્કાર વાલા મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સિનિયર સિટીઝન માટેની એક ખાસ સરકારી યોજના વિશે, જ્યાં તમે માત્ર રૂપિયા એક હજારથી ખાતું ખોલી શકો છો અને યોગ્ય રોકાણ કરી અને દર મહિને એકવીસ હજાર સુધીની નિયમિત આવક મેળવી શકો છો. નિવૃત્તિ પછીની ચિંતામુક્ત આવક માટેનો શ્રેષ્ઠ માર્ગ એટલે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, જેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, દર મહિને એકવીસ હજાર સુધીની નિયમિત આવક મેળવવા માટે તમારે શું કરવું પડશે તેની માહિતી તમને આપવામાં આવશે. આ યોજના શું છે? આ એક સરકાર દ્વારા માન્ય પોસ્ટ ઓફિસ યોજના છે, જેનું નામ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ છે. આ યોજના ખાસ કરીને નિવૃત્ત અને નિયમિત આવક ઈચ્છતા વરિષ્ઠ નાગરિકો માટે બનાવવામાં આવી છે, જેમાં સુરક્ષિત રોકાણ અને ગેરંટીવાળી આવક. આ યોજનાનો લાભ કોણ લઈ શકે? તો આ યોજના છે એ સાઠ પ્લસ એટલે કે સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના કોઈ પણ વરિષ્ઠ નાગરિક લઈ શકે. પંચાવનથી સાઠ વર્ષની ઉંમરના નિવૃત્ત કર્મચારીઓ, આ કિસ્સામાં નિવૃત્તિનો પુરાવો ફરજિયાત રજૂ કરવો પડશે. યોજનાના મુખ્ય ફાયદાઓ જે તમારે જાણવા જોઈએ. આ યોજનામાં આઠ પોઈન્ટ બે ટકા વાર્ષિક વ્યાજ દર છે, જેમાં દર ત્રણ મહિને વ્યાજની રકમ સીધી તમારા બેંક ખાતામાં જમા થાય છે. સરકારની સંપૂર્ણ ગેરંટી છે, તમારા પૈસા સંપૂર્ણપણે સુરક્ષિત છે. મુદત છે પાંચ વર્ષ અને જરૂર પડીએ વધુ ત્રણ વર્ષ માટે પણ વધારી શકાય છે. આ યોજનામાં ન્યૂનતમ રોકાણ છે એક હજાર રૂપિયા અને મહત્તમ રોકાણ છે રૂપિયા ત્રીસ લાખ. આ યોજનામાં દર મહિને એકવીસ હજારની આવક કેવી રીતે મળશે? તો જો તમે મહત્તમ ત્રીસ લાખનું રોકાણ કરો છો તો ત્રણ વિભાગમાં વહેંચવામાં આવશે: વાર્ષિક વ્યાજ, ત્રિમાસિક વ્યાજ અને માસિક સરેરાશ આવક. તો વાર્ષિક વ્યાજ છે એમાં ત્રીસ લાખ ગુણ્યા આઠ પોઈન્ટ બે ટકા એટલે વાર્ષિક તમને બે લાખ છેતાલીસ હજાર રૂપિયા મળશે. ત્રિમાસિક વ્યાજ એમાં છે બે લાખ છેતાલીસ હજાર ભાગ્યા ચાર બરાબર એકસઠ હજાર પાંચસો. આ રકમ દર ત્રણ મહિને ખાતામાં જમા થશે. માસિક સરેરાશ આવક એમાં છે એકસઠ હજાર ભાગ્યા ત્રણ બરાબર રૂપિયા વીસ હજાર પાંચસો. આમ તમે દર મહિને પેન્શનની જેમ આશરે વીસ હજાર પાંચસોથી એકવીસ હજારની નિશ્ચિત આવક મેળવી શકો છો. ઓછા રોકાણ કરવા પર કેટલી આવક મળી શકે? તો મિત્રો, આ બાબતમાં જેટલું વધુ રોકાણ તેટલી વધુ આવક. રોકાણ ચાર પોઈન્ટ પાંચ લાખનું છે તો એમાં અંદાજિત તમને માસિક આવક ત્રણ હજાર પ્લસ એટલે કે ત્રણ હજાર રૂપિયા કરતાં વધારે મળી શકે. રોકાણ છે રૂપિયા બે લાખ, તેમાં અંદાજિત માસિક આવક છે પંદરસોથી સત્તરસો રૂપિયા. ખાતું ક્યાં અને કેવી રીતે ખોલાવશો? તો એમાં ત્રણ બાબત છે: સ્થળ, જરૂરી દસ્તાવેજો અને પ્રક્રિયા. તો સ્થળમાં છે તમારી નજીકની કોઈપણ પોસ્ટ ઓફિસ અથવા અધિકૃત બેંકની મુલાકાત લો.
જરૂરી દસ્તાવેજો છે એમાં છે આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામાના પુરાવો જેમ કે વીજળી બિલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને ફક્ત પંચાવનથી સાઠ વર્ષના નિવૃત્તિ કર્મચારીઓ માટે નિવૃત્તિનો પુરાવો. પ્રક્રિયા છે તો પ્રક્રિયામાં એવું છે કે ફોર્મ ભરો, દસ્તાવેજો જોડો અને રોકાણની રકમ જમા કરો. તમારું ખાતું તરત તરત જ શરૂ થઈ જશે. શું શા માટે એસસીએસએસ તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે? જો તમે તમારી નિવૃત્તિ માટે એક એવી યોજના શોધી રહ્યા છો જે આપે સુરક્ષિત રોકાણ, સરકારી ગેરંટી અને નિયમિત માસિક આવક, તો સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ એક ઉત્તમ અને વિશ્વાસપાત્ર વિકલ્પ છે. તમારા ભવિષ્યને આજે જ સુરક્ષિત કરો. આ ઉપયોગી માહિતી તમારા ઘરમાં વડીલો, માતા પિતા અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરો. મિત્રો, વીડિયો અમારો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય હિન્દ.